સોમવારથી નવરાત્રીનો આરંભ તો થઈ રહ્યો છે. ખેલૈયાઓએ પણ તૈયારી કરી લીધી છે, સજ્જ બની ગયા છે, પરંતુ આ નવરાત્રીની શરૂઆતમાં જ વરસાદ વિઘ્ન બની શકે છે. 5 દિવસ ગાજવીજ અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 23 સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી રાજ્યમાં કરવામાં આવી છે. 22મી સપ્ટેમ્બરથી નવરાત્રીની શરૂઆત થઈ રહી છે અને અમદાવાદમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક તરફ શેરીઓ સજ્જ છે, સોસાયટીઓમાં તૈયારી શરૂ કરી દેવામાં આવી છે, પાર્ટી પ્લોટમાં પણ પાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને એવામાં અમદાવાદમાં 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, ખેડા, આણંદમાં પણ વરસાદ રહેશે. આ ઉપરાંત પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ભરૂચ, સુરત, ડાંગ અને નવસારીમાં પણ વરસાદી માહોલ રહેશે. આ ઉપરાંત તાપી છે, દમણ છે, દાદરાનગર હવેલી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, જામનગર, જ્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, જુનાગઢ અને અમરેલીમાં પણ વરસાદી માહોલ છવાયેલો રહેશે અને વરસાદી વાતાવરણ ભાવનગર, મોરબી અને દ્વારકામાં પણ રહેશે. તો ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. એમ આજથી 5 દિવસ એટલે કે 23મી સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી, ગાજવીજ અને ભારે વરસાદની આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે, એટલે કે શરૂઆતના દિવસોમાં જ વરસાદ વિઘ્ન બનશે.
અલે જીગા.
બોલો લાલભા.
અરે રાતે નહીં નાચવાનું તારે? તે દાડે નાચે છે.
રાતે તો આવવાનું જ છે, પણ કદાચ વરસાદ આવ્યો તો?
તે એમાં હું લે, કાલ આવવાનું.
આજનું નાચવાનું તો રહી જાય કે પછી હું હેરાન હેરાન ના થઈ જાઉં?
તો દર્શક મિત્રો, વિડીયોમાં જણાવ્યા મુજબ તમને બધાને ખબર પડી જ ગઈ હશે કે મિત્રો, નવરાત્રિમાં છે તે એક બે દિવસ વરસાદ પડી શકે એવી સંભાવના છે. તો મિત્રો, તમે બધા સાવચેતીને ગરબા રમજો, જેમ કે પલળીને પણ રમવા પડી શકે છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તેટલું બને વધુ શેર કરો.